નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ચાલ ચરિત્ર અને શિસ્તના નામે ઓળખાતી ભારતીય જનતા પાર્ટીમાં ક્યારેક ક્યારેક અતિ થઈ જાય છે અને એને પરિણામે જાહેરમાં ફજેત ફાળકો થાય છે અને એવી જ ઘટના વડોદરાના વોર્ડ નંબર બે ના માજી નગરસેવક અરવિંદ પ્રજાપતિ સાથે થઈ છે.
એક તરફ સમગ્ર દેશ ભારતીય સેનાના બહાદુર જવાનો દ્વારા હાથ ધરાયેલ ઓપરેશન સિંદૂરની અપ્રતિમ સફળતા ઉપર ઓળઘોળ છે, ત્યારે તાનમાં આવી ગયેલા ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર બેના માજી નગરસેવક અરવિંદ પ્રજાપતિ દ્વારા એક વિવાદાસ્પદ પોસ્ટ ફેસબુક ઉપર મૂકવામાં આવી હતી, જેમાં સમગ્ર દેશના યુવાઓને નિર્વ્યસની બનવા માટેનો પ્રેરક સંદેશો પાઠવનાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને રાવડી લુકમાં સિગરેટ પીતા બતાવવામાં આવ્યા હતા. અગાઉ પણ આ ભારતીય જનતા પાર્ટીના માજી કાઉન્સિલર સોશિયલ મીડિયા ઉપર લાઇક્સ મેળવવા માટે વિવિધ અખતરાઓ કરી ચૂક્યા છે. ત્યારે આ અંગે એક જાગૃત દર્શકે નેશન પ્લસ ન્યૂઝને અરવિંદ પ્રજાપતિની વોલ ઉપરથી ફોટાના સ્ક્રીનશોટ્સ મોકલ્યા હતા. એક તરફ ભાજપના શિસ્તબદ્ધ કાર્યકરો આવી છીછરી પ્રવૃત્તિ કરે એનાથી સમાજમાં ખોટો સંદેશો જઈ શકે છે એવું જાણ્યા વગર પોસ્ટ કરનાર ભાજપના માજી કાઉન્સિલર અરવિંદ પ્રજાપતિ પણ વિવાદમાં આવી ગયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ભારતીય જનતા પાર્ટીના તમામ ચૂંટાયેલા હોદ્દેદારોથી માંડીને કાર્યકરો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કરિશ્માથી સુપેરે પરિચિત છે. ત્યારે મોવડી મંડળ ખુશ થઈને આવનાર વડોદરા મહાનગરપાલિકાની ચૂંટણીમાં ફરી ટિકિટ આપી દેશે એવી ઈચ્છા સાથે મોટે ઉપાડે ફેસબુક ઉપર નરેન્દ્ર મોદીને સિગરેટ પીતા બતાવીને અરવિંદ પ્રજાપતિએ પોસ્ટો મૂકી દીધી હતી, પરંતુ આ પોસ્ટને પરિણામે પ્રધાનમંત્રીની ઇમેજ પણ ખરડાઈ ગઈ હતી. કલાક સુધી ફેસબુક વોલ ઉપર પોસ્ટ યથાવત રહી હતી, પરંતુ ત્યારબાદ અરવિંદ પ્રજાપતિને પોતાની વોલ ઉપરથી આ વિવાદાસ્પદ પોસ્ટ ડિલીટ કરી દેવાનો વારો આવ્યો હતો. જો કે ત્યાં સુધીમાં તો અરવિંદ પ્રજાપતિના આ કારનામાને પરિણામે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ઇમેજને સોશિયલ મીડિયા ઉપર હાસ્યાસ્પદ બનાવી દેવાઈ હતી. Bureau report, Nation Plus News, Vadodara.